આ આખે આખા માત્ર બોટાદ એપીએમસીમાં નહીં, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતના તમામ એપીએમસીમાં તમામ જણસમાં ચાલતી ગોબાચારી, તમામ જણસમાં ચાલતા જે કડાના નામે ને કદડાના નામે ને જે કડના નામે ને જે રીતે ખેડૂતોને 200 ગ્રામ ને 500 ગ્રામ ને ઓછા આપીને લૂંટે છે, એ તમામ વિરુદ્ધ આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મુહિમ ઉપાડશે. ત્રીજું કે અત્યારે રાજુભાઈ કરપડાને સુરેન્દ્રનગર લઈ ગયા છે પોલીસ. બીજા અમારા જે આગેવાનો હતા એમને પણ ડિટેન કરી લીધા છે. અમે જેલથી ડરીએ છીએ. આવતીકાલે બપોર પછી isudan gadhvi ત્યાં બોટાદ આવે છે. બોટાદના ખેડૂતોનું એલાન કરું છું, કાલે બોટાદમાં સાંજે 5 વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. હું લાખો ખેડૂતોને કહું છું કે માત્ર હવે બોટાદ એપીએમસીનો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ કડદાનો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ ભાજપના એપીએમસીના જે ચેરમેનો ડિરેક્ટરો જે બેસી ગયા છે વેપારીઓ સાથે મિલીભગત કરીને લૂંટે છે એનો મુદ્દો નથી રહ્યો. મુદ્દો 54 લાખ ખેડૂતોના સ્વાભિમાનનો છે, 54 લાખ ખેડૂતોને એના પરિવારના હકનો છે. તમામ ખેડૂતોને હું આહવાન કરું છું કે આવતીકાલે આપણે જગ્યા નક્કી કરીશું બોટાદમાં અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. આપણે સૌ આવતીકાલે બોટાદમાં મળીએ છીએ અને જેટલી પણ ભાજપના પોલીસમાં, જેટલી ભાજપના મુખ્યમંત્રીમાં તાકાત હોય તો શું કરશો તમે? અમને ડિટેન કરશો? અમને જેલમાં નાખશો? આ ખેડૂતો માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ગોળી ખાવા તૈયાર છે. તમે રાત્રે 3 વાગે જેમ અન્ના આંદોલનને વિખેરવાની કોંગ્રેસે કર્યું હતું અને કોંગ્રેસના શું હાલ કર્યા હતા લોકોએ, સેમ અત્યારે ભાજપ આખા ખેડૂતોના, ગુજરાતના ખેડૂતો જ્યાં પીડાઈ રહ્યા છે એનો મુદ્દો સોલ્વ કરવાની જગ્યાએ, એનો ઉકેલ લાવવાની જગ્યાએ, એને ખાતરી આપવાની જગ્યાએ ભાજપના મુખ્યમંત્રી ઢાંકી રહ્યા છે. ઉદ્યોગપતિ મુખ્યમંત્રી, બિલ્ડર મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતોનું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે. મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં 54 લાખ ખેડૂતો ઘૂસવા નહીં દે ઘરમાં, એના ગામમાં ઘૂસવા નહીં દે. અમે ઈ કેમ્પેન પર છેડવાના છીએ. તમે એમ ન માનતા કે એક રાત્રે 3 વાગે તમે પોલીસથી 25 500 પોલીસથી તમે આ આંદોલનને રોકી લેશો. આ આંદોલન રોકાશે નહીં.